ક્યાં? હે, હુઈ ગઈ ને? તું કેમ ના હોતી? તને નીંદર ના આવે? હે તેજુ, હુઈ ગઈ. તને મામા ઘેર રોકાવું બહુ ગમે? હે હે? હા, ચાંદલો કર્યો એમ. ચા એની મમ્મી નથી ને તો પણ અહીંયા એકલી રોકાય છે મારા પપ્પા પાસે. મહિનો મહિનો દિવસ રોકાય છે. ક્યારેક એની ઘરે આટો મારી આવે, બાકી અહીંયા રોકાય ને અહીંયા બહુ મજા આવે. કા મજા આવે ને? હે, તાર ઘરે જાઉં? તાર ઘરે જાઉં? હે, તાર ઘરે જાઉં તારે? હે, કે દિવસ જાઉં? તાર મમ્મી તેડવા આવે તઈ? હે, કે બાપા મૂકી જાહે? નાના મૂકી જાહે? અમારા ઉઠી ગયા છે અત્યારે 5ક વાગે. કા તેજુ, નીંદર આવી ગઈ હતી ને? હા એલા. અને કાઉબેન અમારા જો એના નાની ભેગા ગયા હતા ને તે શેરડી લઈને આવ્યા, એટલે શેરડી સુહે છે. અમારે તેજુબેનને નથી સુહવી. કા નથી સુહવી ને? હે, ચા દૂધ પીવા તારે તેજુ? ચા દૂધ પીવા? હા, હાલ આપો, હાલ હાલો, ચા દૂધ પીવા હાલો. તને હેડી બહુ ભાવે? શું પીવું તારે? ચા દૂધ? હા એલા, બેયને પીવા કા? હાલો આપો, હાલો. ટાટા કર માર દીકરો. ટાટા કેમ કરાય? કરની. હું ખાતું? શેરડી ખા. માખી આવે છે. જો કાવ્યાબેન અમારા ટાટા કરે છે અને તેજુબેન જો હવે શેરડી ખાય છે સાટોસ ખાઈને. કા હું કહું, ક્રિકેટ રમે છે છોકરીઓ અને તેજુ તો દુકાને ગઈ છે, નકર અહીંયા બેઠી બેઠી જોતી હતી. અને દેવું ને જો બધા અહીંયા ક્રિકેટ રમે છે, રોજે રમતા હોય અહીંયા સામે. એટલે સંકેલી નાખ્યા બધા કપડાને. અહીંયા પણ પડ્યા છે પડદાને એવું બધું ધોયું તો મારા મમ્મી ધુંજારા કર્યા હતા, એટલે બધું હકેલી નાખીએ, સુકાઈ ગયા તે. આજે તડકો અસલ હતો એટલે સુકાઈ ગયા.